માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે જઈએ ખેતર, બરોબર? પાણી ચાલુ તે આપણે જોવા હેડે. ખાલી ઓટો મારીને પાછું દાબાનું. ખાલી ક્યારો ભરાઈ રહી નહીં ભરાઈ રહી જોવા જવાનું, બરોબર? અને વાહી પાણી આવે, જોઈ લો. આ બે વાહીન જાય, પેલો કોઈક પાઈ ગયેલો રહ્યો, એને આપણે પાણી આવે. તો હવે જઈએ ખેતરમાં, ચારા ભરાઈ જશે એટલે આપણે થોડું કાંઈ હેડ પડશે. તો આપણે ખેતરમાં આવી ગયા અને બરાબર જો તો તમે એડા કેવા છે, આપણે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જબર એડા થયા. હા, અરે આમાં પાણી ચાલુ આપણે આર્યું પીર્યું ખેતર, બરાબર? આજે પીર્યું ને આમાં વાળ્યું હોય, ચાલુ આપણે પાણી. જોલો બંબો પડે, ક્યારે ભરાઈ જાય છે એવું લાગે. પહોંચી ગયા છે. હવે પાવડો આપણે મેલ્યો તો એ જ આખો ડેક ભરવાનો ઉપર. તો આપણે કમ્પ્લીટ ચારા વાત બરાબર, કમ્પ્લીટ ભરાઈ જાય ત્યારે બીજા કરી નાખશે. નવા નવા સિસ્ટમ ફેર વાર નાખ્યું અને બરોબર હેડે છે આપણે બોરા ખાવા, બોરા ખાવા જઈએ છે હાલ. અને વિચાર કે કે એકલા હતા આપણે, બરાબર? અને પાણી જોતા આવીએ અને બ્લોગ બનાવતા આવીએ, બરોબર? એવું વિચારીને આપણે ખેતરમાં આવ્યા અને ઘઉં છે ત્યાં જોઈ લો. અરે આપણા ઘઉં છે. આ તમે જોયું છે ત્યાં ત્યારે આપણે બરોબર વિડીયો બતાવી દીધું. અરે કહું જુઓ, નિહારી ગયા કમ્પ્લીટ. અને બોરા ખાવા હેડે આપણે જોતા આવીએ પહેલાં, બરોબર? હવે આવ્યો હોય તો જોઈ લે, લાગતું નહીં ઓય છે પણ માપ ન, બરોબર? જોઈ લો, પાક નહીં હોય. આમ પેલી સાઈડ જઈએ અને આપણે જો એક પેલો એક બીજો બંબો જોવો તમે, આપણે ખોઈ આપણે બે નળ બતાયા. એક આરે ટોટો ચાહે આમ સીધે સીધો આપણે પેલો આગળ પાણી ચાલુ, બરોબર? આમ પેલો ટોટો રહ્યો આપણે, એ આપણામાં પાણી આવતું સીધું. ઘઉં તો કમ્પ્લીટ નિહારી ગયા.
તો ઓય બોર જેવા પાસે આપણે જોઈએ. ફેર ફેર ખાતા હતા પણ એ વખત જુદી મજા આવી. થોડા કાચા ને એવા હતા ને એટલે પાકા હતા બધા, બહુ વધારે હતા. હોય હોય તો જોઈએ. કોઈ લાગત નહીં, નહીં જ વળી કોણ જ્યાં જ્યાં આપણે હોય જયા છે બોરો ખાવા, ચિકન હોતા જ નહીં કે બોરું કાચા કાચા હોય, પાકો હોતો હ નહીં. તો આપણે બોરીએ આવી ગયા, બરાબર? જોઈ લો, એ આ બોરી પાકા પાકા જોરદાર છે. પોય પડ્યા, પેલું પોય પડીને લઈ લઉં ઊંચાઈ તો પોકા એવા તો નહીં, એ તો પછી પાડી મેં પેલા પોય પડે જોરદાર પડે બોર, જબર પડે. આપણે સમીરને કીધું કે હેડ આબુ, પણ એ કે નહીં આબુ, હું થોડું કામ હતું એ નહીં આવ્યો, બરોબર? આપણે એકલા આવ્યા હતા, બધા પર તો આપણે એકલાનો બ્લોગ આવશે, એકલાનો બ્લોગ જ જોવા મળે તમને. જો કેટલો પડ્યા બધા પગમાં પીચડી નાખ્યા અને બોર્ડ જ જોરદાર પડ્યા. થર થર અંકલે મધ જેવા બોર. હા, આપણે ટોકો હારો ગોતીએ ગંચેરીએ ઘરે. હવે બહુ ખાવા નહીં, આપણે હવે જવું છે ઘેર, ઘેર જઈએ હવે. આટલો આપણો બ્લોગ આટલે એન્ડ કરી દો, બરોબર? બહુ વધારે લોબો નહીં બનાવો, બહુ લોબો લોબો બની જાય, નહીં મજા આવે. એટલે આપણો બ્લોગ આટલે એન્ડ કરીએ છીએ, બરોબર? કેટલે જડે ખબર હે? જોઈ લો, એ આટલે જડે, એ આરે જોઈ લો, આટલે જડે આપણે હાલ, બરોબર? હા, બહુ ખાવા નહીં છે તો ખરા બોરા, પણ હવે જઈએ આપણે ઘેર.
આપણે જઈએ ઘેર. જોઈ લો બોરા ખાતા ખાતા જઈએ ને એમ. તો આટલો બ્લોગ એન્ડ કરીએ છીએ, બરોબર? બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.